ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં આવેલ નમસ્તે સર્કલ ખાતે પ્રતાપ સેના દ્વારા મહારાણા પ્રતાપસિંહની ચારસો ને ચોર્યાસીમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. આ નિમિત્તે પ્રતાપ સેના દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને લોકો મહારાણા પ્રતાપની વીર બને તેવો સંદેશો પણ પાઠવવામાં આવ્યો.
ચારસો ચોરાસીમી જન્મજયંતિ નિમિત્તે આજે શ્રી પ્રતાપ સેના અને હિન્દુ સમાજ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીમાં છત્રીસ કોમના સૌ લોકો જોડાયા છે અને આ રેલી નમસ્તે સર્કલથી મહારાણા પ્રતાપ સર્કલ સુધી જશે, જેમાં સેંકડો લોકો અમારી જોડે જોડાયા. જીપ સાથે, ઢોલ નંગારા સાથે, દેશભક્તિના ગીતો સાથે નાચતા ગાતા અને આતિશબાજી કરતા અમે મહારાણા પ્રતાપ સર્કલ સુધી જઈશું અને મહારાણા પ્રતાપજીને પુષ્પાંજલિ અર્પિત કરીશું.
આ વખતે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં બે હજાર ઓગણીસની સરખામણીએ બનાસકાંઠા જિલ્લામાં ચોક્કસથી મતદાન વધારે.